મિત્રો, આ દેવળિયા હરાજી સારું છે, લાઈવ હરાજી જોવાની છે આપણે, લાઈવ હરાજી જોવાની છે. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો દસ એક બે હજાર છવ્વીસ, વાર શનિવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો ત્રીસ ત્રીસ હજાર પ્લસ કટ્ટાની આવક છે. અને કારખાના ક્વોલિટીની વાત કરીએ તો સારા માલનો આ કારખાના ક્વોલિટીની સારા માલ ક્વોલિટી લેવાવાળા મહારાજા છે, પછી માધવ છે, એવા કારખાના છે, કોહિનૂર છે, એવા કારખાના એકસો ચાલીસ રૂપિયાથી લઈને એકસો સાઠ રૂપિયા સિત્તેર રૂપિયા લગી કારખાના ક્વોલિટીમાં ભાવ લે છે. સારા માલમાં સારા માલ લે છે એવા. અને બાકી બદલાની વાત કરીએ તો ગોલ્ટીની વાત કરીએ તો એકસો એંશી રૂપિયાની ઠેલી છે. ને ફાડાની વાત કરીએ તો બસો ને દસ રૂપિયા પંદર રૂપિયા જેવા ફાડા એવા ભાવ છે. ચલો મિત્રો, આપણે લાલ કાંદામાં લાઈવ હરાજી જોવાની છે. જોવા એટલે લાલ કાંદાની હરી હરાજી ચાલુ છે. જોવા હરાજી છે. આ જોવો લીસ, આજના આવા ભાવમાં ભાવ છો છે. જો એકસો અઠ્ઠાણુંથી લઈને બસો ને એકાણું રૂપિયા લગીનો ભાવ છે છે. જો આ લીસ્ટમાં તો આજમાં ચાર પાંચ લાઈને આપણે હરાજી જોઈ છે, એમાં જો આવા વકલના ભાવ છે છે. જો હરાજી જોવાની છે આપણે. જો
બોલું એકસો ને વીસ વીસ રૂપિયા એકસો ને વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, તેતાલીસ રૂપિયા ત્રણ વાર એમ કે એકસો ને
એકસો ને તેતાલીસ રૂપિયા જો કારખાના વાળાએ લીધું. જો લાઈવ હરાજી જોવાની છે.
મૂકી દઉં ભાઈ. એકસો ને પચાસ પચાસ રૂપિયા ભાઈ, એકસો ને પચાસ પચાસ રૂપિયા હાલશે ભાઈ. એકસો પચાસ, એકાવન, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, બોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને તોતેર, તોતેર રૂપિયા, એકસો ને તોતેર, તોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એસી, બ્યાસી, પંચાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા, એકસો સત્યા, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, છન્નું, અઠાણું, બસો, બસો રૂપિયા બોલું ભાઈ કોઈને બસો, બસો
બસો ઓગણત્રીસ નો લોટ છે.
ઉભા રહેજો.
રૂપિયા. એક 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 રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા બોલું ભાઈ, બસો ને આઠ બોલું, બસો આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, બસો ને ચૌદ બોલું, બસો ને ચૌદ ને ત્રણ વાર રિયાન, બસો ને ચૌદ
માલ છે, માલ માલ તો જુઓ. લાવો લાવો લાવો. ઉભા રહેજો, એક મિનિટ, ખાલી થાય છે, ઉભા તો રહ્યો. થઈ ગયું હવે.
બસો ચૌદ રૂપિયા, દો સો ચૌદહ રૂપિયા હુઆ.
ભાઈ બસો ને ચૌદ રૂપિયા.
ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, છત્રીસ રૂપિયા, બસો છત્રીસ, સાડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, બસો ઓગણચાલીસ બોલો, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, ઓગણપચાસ, બાવન, બાવન રૂપિયા, બસો બાવન,
હાલો સુપર છે.
ત્રેપન.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા.
જો મિત્રોના બસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ છો. સાઈઝની વાત કરીએ તો પચાસ પ્લસ સાઈઝ છે. જો આ જો એંશી એમએમ પ્લસ સાઈઝ છે, એંશી એમએમ સાઈઝ છે. જો આ મોટા મોટી સાઈઝ છે આ એંશી એમએમ. જો જો
બસો પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બસો પંદર છે સોળ સોળ રૂપિયા સત્તર એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બોલો બસો એકવીસ.
હવે એકસો ત્રાણું ઠેલે ઉભા રહ્યો. ઠેલે કેટલી છે ભાઈ?
એકસો ત્રાણું.
ભાઈ બધા હેંગ થઈ જવામાં ખોટા મોબાઈલ ની જેમ ધ્યાન રાખો.
એક જ ધારું નીટ છે.
હાલે હીરો બસો સો એકવીસ રૂપિયા એકવીસ બાવીસ
બાવી બાવી.
વાહ, તે લઈ લઈએ ભાઈ, મોટો વકલ
ચોવીસ પચીસ એમાં
અરે પચીસ
છે.
એ વાટે હોય કોના છે ને શું છે.
કરો. ના ના ના
ઉગો નીકળો એટલે કાંઈ વાંધો નહીં. રૂપિયા બસો એકવીસ બોલો ભાઈ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ બસો ચુમ્માલીસ બોલો બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ
જો વાહ તે ભાઈ, એક જ ધારું છે, ગ્રેડિંગ કરેલું.
હાલ છે જે
વકલ પાડેલો છે ભાઈ, સુપર.
ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંત્રીસ પાસઠ અડસઠ પાસઠ રૂપિયા પાસઠ છાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર બસો તોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર બોલો પંચોતેર તોતેર તોતેર
હાલ છે જે હાલ એ હાલ છે ભાઈ. સાની આવી જાય જો વાળા ભાઈ, આ વાળા ભાઈ
એકસો ત્રાણું.
એકો ત્રાણું ઠેલે.
અઠ્યોતેર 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 બસો અઠ્યોતેર છે.
હું જો અઠ્યોતેર મેં તો કીધા ને થઈ ગયા.
હવે અઠ્યોતેર છે.
એ સાહેબ હેંગ મૂકી દીધું.
સારું છે, નહીં મળે સાહેબ આવી.
હેંગ હેંગ નીકળી ગયું, હેંગ
બસો ને અઠ્યોતેર બોલો અઠ્યોતેર
હેંગ થઈ ગયું ભાઈ.
નીકળી ગયું.
ભાઈ
એક નાખો સાંજનો નાખો એક એસી પૂરા કરો.
ઓગણએસી એસી બસો ને એસી રૂપિયા એસી એકાસી એકાસી ત્રણ વાર નેવું.
સારું છે.
એકસો ને બસો ને એક્યાસી રૂપિયા જો સાનિયા લીધું. સુપર માલમાં બસો એક્યાસી રૂપિયા સાનિયા ટ્રેડિંગ.
ઉપર થઈ અમારે
જો ખેડૂત ભાઈ બસો ને એક્યાસી રૂપિયા ભાવ છો છે. જો ગજરા તો છે જ તે, પણ માલ પ્રમાણે ભાવ થાય છે તમારે. જો સાઈઝ એ સારી છે, ફેન્ટા કલર છે. જો આજનો ઊંચો ભાવ છે ચારસો એકાણું રૂપિયા. હવે હરાજી ચાલુ છે અત્યાર લગીનો આ પેલો ભાવ છે ચારસો એકાણું રૂપિયા. માર્કેટ થોડીક ડાઉન છે, એટલે દરરોજના લાઈવ હરાજીના વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો જો
હલો બોલો ત્રણ વાર
બસો બોતેર રૂપિયા,
બસો બોતેર
બસો ને બોતેર રૂપિયા ભાવ છો. જો મિત્રો, હા
કેટલી હતી રાજુભાઈ?
છાસઠ છાસઠ
બસો ને બોતેર રૂપિયા,
સારું છે ભાઈ, હાલો ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
પાંસઠ રૂપિયા બસો. ભાઈ હું પાછળથી કોઈના રૂપિયા નહીં લઉં, જેને લેવું હોય
હાલો હાલો હાલો, વાંધો નહીં, હાલો સાહેબ.
અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ બોલો
સારું છે ભાઈ.
બસો અડસઠ રૂપિયા,
બસો ને અડસઠ.
એકાસી પંચાસી છ્યાસી નેવું બાણું બસો બે પાંચ છ બાર બાર રૂપિયા બસો બાર તેર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બસો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ એક સાઠ રૂપિયા સાઠ
સારો છે એક હરખો. લાવો ઠેલે. હાલો ભાઈ, હાલો, સારો છે ભરતભાઈ.
બસો ને સાઠ રૂપિયા મિત્રો, બસો ને સાઠ રૂપિયા ભાવ છે. Super quality.
ત્રેવીસ ત્રેવીસ રૂપિયા પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલો ભાઈ કોઈને ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ભાઈ કોઈને બોલો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ બસો ને પિસ્તાલીસ બોલો ભાઈ કોઈને છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા ચોપન ત્રણ વાર સાનિયા.
માલ છે માલ. એકત્રીસ. લાવો એક થેલી લાવો જલ્દી. ઉભા રહ્યો, સારું છે, ઉભા રહ્યો. જોવો સારું છે.
બસો ને ચોપન રૂપિયા ભાવ છો છે આજનો. જો બસો ને ચોપન રૂપિયા ભાવ છે.
ભાઈ શેઠ
બસો ને ચોપન રૂપિયા,
બે બે રૂપિયા એક બે અઢાર બસો બે બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલો છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા બસો સડસઠ સડસઠ રૂપિયા ત્રણ વાર એક બે
બસો ને સડસઠ રૂપિયા, બસો ને સડસઠ રૂપિયા. જો મિત્રો
એકસો ચાલીસ.
બસો ને સડસઠ રૂપિયા. જો સુપર ગુલટા છે. જો બસો ને સડસઠ રૂપિયા. જો
કોની હતી?
આવા દરરોજના લાઈવ હરાજીના વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બસો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બોલો ત્રેપન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા બસો એકસઠ બાતેર પાસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ બોલો અડસઠ ત્રણ વાર બસો રૂપિયા બસો બાવન બાર બાર
મસ્ત માલ છે. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહો, બોલે માલ હારો છે, સુપર છે. ઉભા રહેજો, ઉભા ઉભા રહો.
બસો ને અડસઠ રૂપિયા ભાવ છે મિત્રો આનો. જો સુપર માલ છે આવો.
એક મિનિટ એક મિનિટ
બસો અડસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો સુપર માલ.
જો
ત્રણ વાર રાજ આમાં છે કોઈ ભાઈ?
હાલો ભાઈ, હાલો.
બસો પંચાવન રૂપિયા.
આ તે આ પંચાવન
હા બસો પંચાવન, હા બસો ને પંચાવન રૂપિયા. હા બસો પંચાવન રૂપિયા.
બસો ને બસો રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બે ચાલીસ રૂપિયા બસો ચાલીસ બોલો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બે તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા
બોલવા દેજો, બોલવા દેજો. અહીં તો બોલે, અહીં બોલે છે. ઉભા રહો, બોલે છે.
જોજો અહીંયા બોલે
સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન
સારું છે ભાઈ.
બસો ને બાવન,
પંચાવન તેલી.
બસો ને બાવન રૂપિયા ભાવ છે જોવાનો. સુપર માલ.
આ લાઈનમાં
અગિયાર રૂપિયા બોલું ભાઈ એકસો અગિયાર બોલો એકસો બાર બાર રૂપિયા બોલું ભાઈ એકસો બાર તેર
અશોકભાઈ બાપુ હાલો ટાટા.
ગજરા
ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા એકસો ને સત્તર બોલો એકસો સત્તર
કેટલી થેલી છે? ઉભા રહેજો. એકવી ત્રેપન માંથી
ઉભા રહેજો સાહેબ.
અઢાર અઢાર બોલો બોલો ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ એકસો છત્રીસ ત્રણ વાર.
ઓગણપચાસ વરુણ ચોવીસ
એકસો છત્રીસ રૂપિયા, એકસો છત્રીસ રૂપિયા.
એકવીસ થેલીના એકસો છત્રીસ,
જો
એકસો અઠ્યાવીસ થેલીના.
બસો બસો રૂપિયા બસો બોલો ભાઈ કોઈને એક બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ બસો
આવી ગયા બાપુ એમને
સુપર માલ છે ભાઈ.
ને પાંત્રીસ બોલો બસો છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર બસો ને તોતેર બોલો બસો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્ઠોતેર ઓગણએંસી બસો ને ઓગણએંસી બોલું ભાઈ એંસી એંસી એકા બા પંચાસ સાસી છ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું રૂપિયા નવ્વાણું ત્રણ વાર રાત
સારું છે ભાઈ.
બસો ને નવ્વાણું રૂપિયા,
બે નવ્વાણું બે નવ્વાણું
નવ્વાણું હમ બસો ને નવ્વાણું રૂપિયા. જો
સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ ભાઈ કોઈને બોલો આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર બસો ને બોતેર બોલો તોતેર પંચો એસી બાસી બાસી રૂપિયા બસો બાસી બોલો.
બસો ને બ્યાસી રૂપિયા સાઈઝ વાળો માલ છે, બસો ને બ્યાસી રૂપિયા. જો
પંચોતેર એસી બ્યાસી પંચાસી છ્યાસી એકસો ને છ્યાસી રૂપિયા બોલું છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું બસો બસો એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રેવીસ બત્રીસ બસો ને બત્રીસ
હા
એટલે સારું છે.
તેત્રીસ ચોત્રીસ તેત્રીસ રૂપિયા બસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો ઓગણપચાસ બાવન પંચાવન બસો પંચાવન ત્રણ વાર સાનિયા બસો
બસો પંચાવન રૂપિયા,
બસો પંચાવન સાન્યા.
અને એક બસો રૂપિયા મૂકી દો ભાઈ સીધા
આ પંદર થેલી, પંદર થેલી.
હા મૂકી દો.
બસો રૂપિયા એક એક રૂપિયા બોલો ભાઈ
પંદર છે કે બાવીસ?
પંદર પંદર છે.
બસો ને એક એક રૂપિયા બોલો ભાઈ બે બે રૂપિયા બસો ને બે બે રૂપિયા બોલો ભાઈ કોઈને બસો બે ત્રણ ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ
હા, બહુ માલ સારો છે.
કેટલી છે? કેટલી? દસ છે ને?
પંદર
પંદર છે,
એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ બસો છેતાલીસ ત્રણ વાર રિયાન બસો
બસો છેતાલીસ રૂપિયા.
બસો છેતાલીસ.
જો
હાલો ભૈયા
આવતા વેચતા પંદર થેલી.
કેટલી છે ભાઈ?
જો આવા ગુલટા હોય ને તો લાવવું નહીં આવે. જો નો ડિમાન્ડ આવે ભાઈ, નો ડિમાન્ડ, કારખાનામાં ડિમાન્ડ નથી આવો માલ, એટલે આવો માલ લાવો જ નહીં તમારે.
એ છેતાલીસ લખ્યા ને બાપુ લ્યા.
હા, અમારા હાથમાં હોય બાપા.
લ્યો હશે.
હા, હારું હારું છે ભાઈ.
તમ તારે હલાવન છૂટી તમને,
હરેશભાઈ હલાવન ના નથી પાડતા અમે.
આડત્રીસ એકસો ને આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલું ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન
એક ધારો છે ભાઈ, બાઈસી કટા. હરેશભાઈ બોલો, હારું છે ભાઈ.
લગડી માલ છે બોલ,
એકસો એકાવન
લગડી માલ છે ભાઈ, સુપર માલ.
ખખોડતો માલ,
ઉભા રહો ઉભા રહો સાહેબ, હારો છે ખખડતો.
બાસઠ પાસઠ પાસઠ સડસઠ અડસઠ એકસો ને અડસઠ અડસઠ રૂપિયા ત્રણ
એકસો અડસઠ રૂપિયા,
બાસી પીએમ માલ હારો છે ભાઈ.
બસો રૂપિયા બોલું બસો એક એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલું બસો ઓગણીસ
ઉભા રહેજો.
સારું છે ભાઈ,
ઓગણીસ ને વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બસો ઓગણત્રીસ ત્રણ વાર રિયલ બસો ને ઓગણત્રીસ રૂપિયા.
મસ્તી છે, મસ્ત માલ છે ભાઈ. લાવો એક થેલી, લાવો એક એક હાલો વીસ થેલી.
આમાં આવશે ભાઈ કોઈને સો રૂપિયા? સો રૂપિયા ભાઈ કોઈને?
હાલો ભાઈ, હાલો.
આ કેટલી થેલી છે?